ઓમ શાંતિ. 18 સપ્ટેમ્બર 2025. આજનું વરદાન છે, સદા ખુશી તથા મોજની સ્થિતિમાં રહેવાવાળા કમ્બાઇન્ડ સ્વરૂપના અનુભવી ભવ. વિસ્તાર છે, બાપ બાળકોને સદા કહે છે, બાળકો બાપને હાથમાં હાથ આપીને ચાલો, એકલા નહીં ચાલો. એકલા ચાલવાથી દરેક દરેક બોર થઈ જશે. ક્યારેક કોઈની નજર પડી જાય તો બાપની સાથે કમ્બાઇન્ડ રૂપ છું એ સ્વરૂપનો અનુભવ કરતા રહો તો ક્યારે પણ માયાની નજર નહીં પડે. આ સાથનો અનુભવ ક્યારે પણ ખુશીથી મોજથી ખાતા ચાલતા મોજ મનાવતા રહો. દગો તથા દુઃખ આપવાવાળા સંબંધોમાં ફસવાથી બચી જશો. સ્લોગન છે, યોગરૂપી કલશ પહેરી યોગરૂપી કવચ પહેરીને રાખો તો માયારૂપી દુશ્મનનો વાર નહીં લાગે. ઓમ શાંતિ.